Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ ગામ એવા છોડવાણી વિસ્તારમાં 4 ડિસેમ્બર 2024માં BSNL tower ઊભો કરાયો. ટાવર લાગ્યો એટલે ગ્રામજનોના મનમાં બસ એક જ વાત કે હાશ, સાત સમંદર હોય કે 70 સમંદર, BSNL tower લાગ્યું છે એટલે હવે નેટવર્કની કોઈ તકલીફ નહીં આવે. એક દિવસ વીત્યો, નેટવર્કની રાહ જોઈ. 2 દિવસ વીત્યા, મહિનો વીત્યો, મે મહિનો આવી ગયો, પરંતુ નેટવર્ક હજુ આવ્યું નથી. પછી એક દિવસ ડુંગર પર ચડીને ટ્રાય કર્યું તો નેટવર્ક આવ્યું. બસ પછી શું, ઇમરજન્સી આવે અને 108 એમ્બ્યુલન્સને બોલાવવી પડે તો આજે પણ ગ્રામજનો ટેકરા પર જાય છે, જેથી ફોન લગાવતી વખતે નેટવર્ક આવે. તકલીફ એવી છે કે ગ્રામ પંચાયતમાં પણ જનસેવાના કામો થતા નથી. હવે BSNL ના બાબુઓ સબ કુછ સલામત હેનું રટણ ભૂલે અને અહીં નેટવર્ક આવે તેવું કામ કરે તો સારું, નહીં તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં પણ અહીંના ગ્રામજનો વિચારતા હશે કે હવે આ ટેકરાને કંઈ ના થાય તો સારું. જો આ ટેકરાને નુકસાન થયું તો આ છેલ્લી એક આશા પર પણ પાણી ફરી વળશે.